હલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હશે તો ખૂબ સરસ મિત્રો, મોજમાં જ રહેવાનું હોય. સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, સનાતન ધર્મની જય. તો કેમ છો બધા? મજામાં છો ને? ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો કેમ છો, મજામાં જ છો? અમારે તો ફરીથી વરી આજે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. આજ 10-15 દિવસ થયા. કાલે માનસી કહેતી હતી ને આપણે બ્લોગમાં કે તડકા જ નથી જોયા, તો સાવ સાચું છે. વરી આજથી તો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, એવું છે બધું. આજે આપણે માલ ને બધું પુષ્કળ ભરચક કરી દીધું દુકાનમાં. અને વિવેકભાઈની પણ આજ તબિયત થોડીક નરમ ગરમ છે. ત્યાં બધો માલ છે ને ફરી આજે આપણે ભરચક કરી દીધો છે. ત્યાં બધો માલ છે ને, વિવેકભાઈ બેઠા છે, તબિયત નરમ છે, બહુ બોલી શકે એમ નથી. કાં વિવેકભાઈ? હા, શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે મિત્રો. આ બધો માલ છે, પાછો આજે ભરચક કરી દીધો છે આપણે, અને ક્યાંય જગ્યા રહેવા નથી દીધી. ભરચક એટલું કરી દીધું, ક્યાંય દુકાનમાં જગ્યા જ નથી રહેવા દીધી. જો વરસાદ ચાલુ થઈ ગયો ને આવું છે, બધે ગારા કીચડ પાછા થઈ ગયા છે. જો આ બધું એવું છે, ગારા ને કીચડ ને થઈ ગયું છે. ધીમે ધીમે જોઈએ હવે. તો મિત્રો છે ને આપણે વરી પાસે આજ મિલનભાઈ પાસે જાય છે. મિલનભાઈની મોજ છે કંઈક અલગ જ હોય. મિલનભાઈ, હું શાક બાક રાખ્યું કંઈ? મિલનભાઈના રીંગણા ફેમસ છે. જો આ રીંગણા છે, કારેલા મસ્ત છે હો, જોરદાર કારેલા છે, ગલકા છે, ગુવાર છે. આજ તો પુષ્કળ બકાલું લઈ આવ્યા છે મિલનભાઈ હો. ને આ શું છે? ફ્રૂટ મસ્ત કેળા, કેળા ભારે ટીંગાડી દીધા હો. આ બધું ફ્રૂટ છે, મસ્ત મસ્ત જોરદાર ફ્રૂટ ગોઠવી દીધો મિલનભાઈ તમે. શું છે મિલનભાઈ, કેમ છો?
મોજ મોજ.
રૂપિયા બુપિયા બનાવ્યા કઈ રીંગણામાંથી?
બહુ જાજા હો ભાઈ.
હે?
હા.
તો પછી એકેય વીટી થઈ પાંચે હાથમાં આંગરામાં વીટીને એમ કહેતા હતા, એકેય બની કે હવે બનાવવાની છે કે?
હવે બનાવે હજી એમ ભાઈ, બધી ભેગી બની.
એમ?
હા.
હજી તો ટેલર
ટ્રેલર થા, પિક્ચર બી બાકી.
ટેલર છે ને પિક્ચર બાકી છે, એવું છે. તો મિત્રો એવું છે, આપણે થોડુંક શાક લઈ લઈએ હવે, પછી આપણે આગળ વિડીયોમાં જોજો મિત્રો, મોજ આવી જશે.
હાલો તો છે ને નિશાળેથી માનસીબેન આવી ગયા છે અને માનસીબેન નિશાળેથી આવીને જો આરામ કરવા માંડ્યા છે. નાસ્તો કર્યો, શું કર્યો નાસ્તો ખબર એની? બપોરે મગભાત બનાવ્યા હતા ને ખાધા, નીંદર ચડી ગઈ, ઘેન ચડ્યું ઘેન. નહીં બેન?
હા.
હા, જો નીંદર આવી ને, નીંદર આવી ગઈ ની જવાબ દે હો.
તો પછી.
અને હાલો, તો હવે છે ને એક વસ્તુ બનાવવાની છે આપણે મસ્ત મજાની શ્રાવણ મહિના સ્પેશિયલ, શ્રાવણ મહિનાના ઉપવાસ કરતા હોય, ફરાળ કરતા હોય એમાં હાલે એવી મસ્ત મજાની ફરાળી આઈટમ બનાવવાની છે આપણે.
એમને એમ ખાઈ શકીએ, એમને એમ ખાઈ શકીએ,
હે, એ તો એમને મેં ખવાય, ન રહ્યા હોય તો એ ન ખવાય એવું ન હોય કંઈ.
એમને લુખી.
લુખી એટલે બને પછી ખવાય.
હા, બને પછી.
તો હમણાં આપણે બનાવશું, તો હું બનાવીએ છીએ એ તમે જરૂરથી જોજો અને કન્ટિન્યુ રહેજો.
એ કઈ વસ્તુથી બને એ મન ના થાય તે.
હું ખાવા માંડી.
હમ
તો છે ને આપણે શું બનાવવાનું છે ખબર છે?
હમ
શ્રાવણ મહિનામાં ઉપવાસમાં હાલે એવો મસ્ત મજાનો લીલા નાળિયેરનો હલવો.
મૂ હલવા.
જો આ મસ્ત મજાનું નાળિયેર છે, આપણે ફોડી લીધું છે અને જો આ બધા નાળિયેરના કટકા છે
ये देखो, ये देखो, ये देखો.
એને આવી રીતે આપણે છે ને ખમણી લેવાના છે.
તું આ બનાવીને કેવું ફીલ કરે છો?
બહુત અચ્છા, હું ખુશ છું, હું બહુ ખુશ છું.
ખુશ?
હું નાળિયેરનો હલવો બનાવવામાં બહુ ખુશ છું.
અરે હું બહુ જ ખુશ છું, ખુશ છું. ऐसे ખમણ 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 કર દેતે હે.
હા, બધા ખમણી લેશું. આમાં જેટલા છે એ બધા કટકા આપણે ખમણી લેવાના છે.
ખાવાનું હોય પણ આપણે ખમણવાનું હે.
હા, છે મસ્ત તાજું નાળિયેર અસલ છે, એટલે આ છાલ ઓલી કાળી આવે ને કાળી છાલ નથી થઈ, એવું મસ્ત લીલું નાળિયેર છે. તો ઓલા મસ્ત ખાવું ને તો લીલા નાળિયેરનો હલવો બનાવીએ છીએ.
હા
તમે વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો અને જરૂરથી જોજો.
હા.
હાલો, તો આપણે છે ને એક નવી સ્ટાઇલથી નાળિયેરનું ખમણ કર્યું છે. પહેલાં જરાક આપણે થોડું ખમણીથી ખમણતા હતા અને પછી આપણે કરી નાખ્યું છે મિક્સરમાં. જો કેવું મસ્ત થઈ ગયું છે મિક્સરમાં. જરાક આટો મિક્સરનો આપણે ફેરવીને બંધ કરી દેવાનું, ચાલુ બંધ કરી થોડું થોડું, અને આવી રીતે આપણે ભૂકો કરી લીધો છે. તો મસ્ત મજાનો અસલ ભૂકો થઈ ગયો છે, ખમણ થઈ ગયું છે. તો હવે આપણે એને નાળિયેરનો હલવો બનાવવા માટે આપણે શેકી લેશું. 2 ચમચી ઘી મૂકશું આપણે આમાં અને પછી એમાં આપણે આ શેકી લેવાનું છે. હાલો, તો આપણે આમાં છે ને 2 ચમચી ઘી મૂક્યું છે અને પછી હવે આપણે આ નાળિયેરનો ખમણ છે એ નાખી દેશું. મસ્ત મજાનું ફ્રેશ લીલા નાળિયેરનું ખમણ અને આપણે ઘીમાં શેકવાનું છે.
એટલે બનાવો છો હું કે બની જાય પછી નામ રાખવાનું છે?
ના ના, નામ રખાઈ ગયું છે, નામકરણ પહેલા થઈ ગયું છે. આજે
ભાત કા નાખ્યા ઘીમાં?
ભાત નથી, ખમણ છે નાળિયેરનું, લીલા ફ્રેશ નાળિયેરનું.
ઓકે.
હાલો, તો આપણે આને બ્રાઉન થાય, આપણી ભાષામાં જરાક બદામી કલરનું થાય
હા, બદામી કલર બોલો તમે, બ્રાઉન બ્રાઉન નો બોલો.
ત્યાં સુધી આપણે આને શેકી લેશું જરાક 2 ચમચી ઘીમાં.
એ ઓકે, હાલો પછી.
પછી પછવાડું આગળ ઓસરી.
હાલો, તો આપણે આમાં 2 ચમચી ઘી મૂકી અને બદામી કલરનું થયું ત્યાં સુધી આપણે શેકી લીધું છે. એવી રીતે શેકી લેવાનું નાળિયેરના ખમણને. અને પછી આપણે એમાં છે ને દૂધ નાખવાનું છે. તો આપણે હવે એમાં થોડુંક વાટકો એક દૂધ નાખી દઈશું. બહુ મસ્ત ટેસ્ટી થાય. શ્રાવણ મહિનાના ઉપવાસ એકટાણામાં ખાવા માટે બહુ મસ્ત હોય. ફરાળ હોય ત્યારે આપણે ખાવાનું. જો આમાં આવે આપણે
તરે નાખ દેવાની હોય.
તો તરતા સારું ને જાય. તો આમાં આપણે દૂધ મલાઈ માર કે નારિયેળ કા હલવા બનાયા હે હમને.
મલાઈ માર કે.
મલાઈ માર કે નારિયેળ કા હલવા બનાયા હે. તો કા માખી પતા માખી હલવો પી ગયા એમ.
એસી ચાલુ કર લે.
તો થાય. હવે આપણે આમાં થોડીક વાર આવી રીતે કરશું મિક્સ અને પછી આપણે આમાં નાખવાની છે ખાંડ. એટલે કાંઈ ચાહણીની કે કાંઈ જરૂર રહેશે નહીં.
ઓકે.
તો આપણે દૂધ નાખ્યું હતું, તો જો પછી દૂધ નાખ્યા પછી કંઈક આવું થઈ ગયું છે મસ્તીનું. અને હવે દૂધ બધું ઓછું થવા માંડ્યું છે, દૂધ બધું બળી ગયું છે. હવે આપણે એમાં નાખશું ખાંડ.
ફાટી ગયું છે દૂધ.
કાંઈ નથી ફાટી ગયું, આ નાળિયેર છે, દૂધ થોડું છે ફાટી ગયું.
ફાટી ગયું ને સોય તો સીવી નાખ.
હા, હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. જેટલું
ખાંડ નાખવાની છે, શ્રીખંડ નહીં.
આપણા ઘરમાં મીઠું ખવાતું હોય એ પ્રમાણે આપણે આમાં ખાંડ નાખવાની રહેશે ફ્રેન્ડ. અને ચાહણી બાહણીની કઈ જરૂર હોતી નથી. આમ નામ જો મસ્ત બધું ઓગળી જશે.
સ્પ્રિંકલ કરશું.
એ સ્પ્રિંકલ વગર સ્પ્રિંકલ ના આપણે ખાંડ નાખી દેતા કે આવડે. અને હવે આપણે આમનામ બધું મિક્સ કરી અને એકદમ બધું ખાંડનું પાણી થઈ જાય, પાછું બળી જાય અને એકદમ મસ્ત કઠણ થઈ જાય ત્યાં સુધી આપણે આને હજી મિક્સ કરવાનું, હલાવવાનું છે અને ગેસ ઉપરથી લેવાનું નથી. એકદમ બધી ખાંડ આમાં જ્યાં સુધી મિક્સ ન થઈ જાય ત્યાં સુધી.
અને એક ગેસનો બાટલો એક આ બનાવવામાં જોઈ જાય કા.
હા, જો ખાંડ નાખી દીધી, પછી મસ્ત મજાનું જો આપણે આમાં મિક્સ કરીએ છીએ. સરસ મિક્સ થઈ જાય, મસ્ત હલવો આપણો થઈ જશે રેડી કમ્પ્લીટ. આપણે છે ને ચાણી બાણી કંઈ કરવાનું થાય તું નથી. આમાં જો અસલ આમના હલાવવાનું છે બધું, એકદમ પાણી બળી જાય ને ત્યાં સુધી, ખાંડનું પાણી દૂધ બધું બળી જાય ત્યાં સુધી આપણે આમાં આમ જ મિક્સ કરવાનું છે. તો આપણો હલવો કમ્પ્લીટ થઈ ગયો છે ને જો મસ્ત કલર આવ્યો છે બ્રાઉન. એમાં હવે આપણે થોડોક એલચી પાવડર નાખી દઈશું.
જો મસ્ત મજાનો આવી રીતે એલચી પાવડર નાખી દીધો. સુગંધ એમ આવે મસ્તીની ફ્રેન્ડ કે આમ રહેવાતું નથી થાય કે હવે ખાધા વિના, એવો મસ્તીનો બન્યો. હાલો બધા ગરમા ગરમ નાળિયેરનો હલવો ખાવા, લીલા નાળિયેરનો ફરાળી હલવો બહુ મસ્ત છે ફ્રેન્ડ્સ. તો આપણે શ્રાવણ મહિનો આવે છે, તો શ્રાવણ મહિનામાં આપણે ઉપવાસ, એકટાણા કે કંઈ પણ રહેતા હોઈએ તો એમાં બહુ મસ્ત ખવાય આરામથી ફરાળી એવો આપણે લીલા નાળિયેરનો હલવો બનાવીને કમ્પ્લીટ કરી લીધો છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત ટેસ્ટ છે અને કંઈ ચાહણી કરવાની કે કાંઈ ઝંઝટ કે કાંઈ લપ નથી, હાવ સરળ અને હેલી રીતે આપણે બનાવ્યો છે. એટલે એ હલવો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી કહેવાય, કોઈ પણ જાતના ડૂચા ડચારા કંઈ એમાં આવતા નથી. એવો આપણે મસ્ત મજાનો હલવો બનાવી અને કમ્પ્લીટ કરી લીધો છે. તો હવે આપણે છે ને લઈ લઈએ થોડોક કંઈક વાટકામાં અને આપણે માનસુડાને જરાક ચાખવા દેશું, માનસુબેનને, આપણા માનસીડાબેનને. જો તો મસ્ત કમ્પ્લીટ છે આપણો મસ્ત મજાનો નાળિયેરનો હલવો. માનસીબેનને કાલે 2-3 ટેસ્ટ ભેગી હોવાથી જો બાયણા બંધ કરીને વાંચે છે, તો માનસીને ઓ બાયણું ભટકા ટેસ્ટ કાલે તો અસલ મજાનું વાંચે છે. અને માનસીબેન મસ્ત મજાનો ગરમમાં ગરમ નાળિયેરનો હલવો તૈયાર છે. ગરમ છે હો, ટેસ્ટ કરજે. કાંટા ચમચી થોડોક આવે થોડો એમાં કાંટા ચમચીમાં ગરમ છે. કહું
ગરમ હોય કે ઠરતું હોય છે, બાકી મસ્તી નો.
એમને ભાઈવો ને તો વાંધો નહીં.
હા.